સુરતમાં સાયબર ગુનાની તપાસમાં સતત આગળ વધતી પોલીસને ફરી એક વખત મોટી સફળતા મળી છે. Digital asset, online honey trap અને સેક્સ ટોર્શન જેવા એક મોટા નેટવર્કમાં મધ્યભાગે કામ કરતા સાગીરત અનિલ નાનુભાઈ ખેનીની સુરત સાયબર સેલે ધરપકડ કરી છે. સુરતમાં ઘણા સમયથી સાયબર ગુનાઓ વધી રહ્યા છે, ત્યારે સાયબર ક્રાઇમની ટીમે એક સાયબર ફ્રોડ ટોળકીના રેઢાને અનિલ ખેનીને ઝડપ્યો છે. સાયબર પોલીસના જણાવ્યા મુજબ, અનિલ ખેની દુબઈમાં રહેલી ગેંગ માટે કામ કરતો હતો. દુબઈ સ્થિત મુખ્ય સૂત્રધાર મિલન ઉર્ફે દરજી સુરેશ વાઘેલા અને વિવેક ઉર્ફે મારુતિના આદેશ પર અનિલ ખેની પીઓએસ મશીનની મદદથી ભારતીય બેંકોમાંથી કરોડોની રકમ વિડ્રો કરતો અને ત્યારબાદ આ નાણાં દુબઈમાં મિલન દરજી સુધી પહોંચાડતો હતો. દુબઈમાં ચાઇનીઝ ગેંગ ભારતીયોને નોકરી પર રાખી વિશ્વભરમાં લોકોને સાયબર છેતરપિંડીમાં ફસાવતી હતી અને તેમાંથી ઉઘરાવેલા નાણાં ભારતીય એકાઉન્ટમાં જમા થતા અને પછી દુબઈ મોકલાતા હતા. 7 મહિના પહેલા સુરત સાયબર સેલે મોટા વરાછા અને સરથાણા વિસ્તારમાં આવેલી સ્વાધ્યાય કોમ્પ્લેક્સની ઓફિસોમાં દરોડા પાડીને આ આંતરરાષ્ટ્રીય રેકેટનો પર્દાફાશ કર્યો હતો. તપાસમાં બહાર આવ્યું કે સુરતના મિલન દરજી અને વિવેક મારુતિ જ આ સમગ્ર રેકેટના કર્તા હર્તા છે. દુબઈમાં બેઠેલા આ શખ્સો ભારતીય નાગરિકોને નોકરીની લાલચ આપી ડિજિટલ ફ્રોડ માટે વાપરતા હતા. આ નેટવર્કને ભારતીય બેંક એકાઉન્ટની જરૂર પડતી હોવાથી સુરતના અજય ઇટાલિયા, હિરેન બાબરિયા, વિશાલ થુમ્મર અને જલ્પેશ નડિયાદરા, કેતન વેકરિયા જેવા એજન્ટોની મદદ લેવાતી હતી. વધુમાં પોલીસના જણાવ્યા અનુસાર સુરત, નવસારી અને ભાવનગરના કાર્ટેલ રચી લોકો પાસેથી 10થી 15 હજાર રૂપિયાની લાંચન આપીને તેમાં બેંક એકાઉન્ટો મેળવી લેવાતા હતા. મિલન દરજીના સંચાલન હેઠળ ચાલતા એજન્ટો વચ્ચે આ કમિશનના વ્યવહાર થઈ જતા અને પછી એકાઉન્ટન્ટ દુબઈ ગેંગના હવાલે થઈ જતા હતા. અત્યાર સુધીમાં સમગ્ર કેસમાં સાયબર સેલે કુલ 10 ઠગોની ધરપકડ કરી છે, જેમાં 9 યુવકો તમિલનાડુના છે. અનિલ ખેનીની ધરપકડ પછી પોલીસે આશા વ્યક્ત કરી છે કે હવે મળેલી માહિતી પરથી દુબઈમાં બેઠેલા મુખ્ય સૂત્રધાર મિલન દરજી સહિત અન્ય વોન્ટેડ આરોપીઓ સુધી પહોંચાડવામાં સફળતા મળશે. વધુમાં પોલીસ તપાસમાં મળેલી માહિતી મુજબ અનિલ ખેનીએ બેંક કીટો કમિશન આધારિત ડીલથી મેળવેલી અને તે કીટો દુબઈ મોકલી હતી, જ્યાંથી પીઓએસ મશીન દ્વારા ડિજિટલ ચોરીના નાણાં ઉપડાવવામાં આવતા. ગુનાના ગંભીર પ્રકૃતિને ધ્યાનમાં રાખીને હવે વધુ રાજ્યોમાં પણ તપાસને વિસ્તરવામાં આવશે.